નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના તાજા ભાવ, હવે જીરુના ભાવમાં તેજી આવશે કે નહીં, સાથે ભાવ કેવા રહેશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં મંદીના અનેક કારણો સામે આવી રહ્યા છે. જીરુનો ક્રોપ આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનમાં મળીને 95 લાખ બોરીનો થવાનો અંદાજ છે, જે મુજબ જ આ વર્ષે ક્રોપ આવશે. જીરુમાં 20થી 25 લાખ બોરીનો ફેરીવર્ડ સ્ટોક પણ જોવા મળ્યો છે. જીરુની બજારમાં ચાલુ સિઝનનો 60% ક્રોપ બજારમાં આવી ગયો છે અને 40થી 50% જીરું હજી ખેડૂતો, ટ્રેડરો અને સંગ્રહ કરનારા અને નિકાસ કરનારો પાસે પડ્યું છે. જીરુની બજારમાં શરૂઆતમાં તેજી ઝડપથી થઈ હતી અને ભાવ 4000થી સીધા વધીને 5200 રૂપિયા થઈ ગયા હતા, જે સટ્ટાકીય તેજી હતી. ઊંચામાં કોઈ લેવામાં નહોતું અને ખોટી તેજી થઈ હોવાથી ભાવ ફરી નીચા આવી ગયા છે. જીરુની આવક એ વખતે ઓછું હોવાને કારણે ક્રોપ ઓછો નહીં, પરંતુ ખેડૂતોની મજબૂત પકડ હતી. જીરુની બજારમાં કૃત્રિમ તેજી હતી અને એકબીજા વચ્ચે કાપાકાપીને કારણે તેજી થઈ હોવાથી એ તેજી ખોટી સાબિત થઈ હતી. જીરુની બજારમાં ખોટી તેજી હોવાને કારણે ભાવ 5200 રૂપિયા સુધી વધ્યા બાદ ઘટીને હાલ 3900 રૂપિયા સુધી થઈ ગયા છે. જીરુની બજારમાં વર્તમાન ફંડામેન્ટલ જોતા આ ભાવથી પણ કોઈ મોટી તેજી થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ભચાઉ 3200થી 3771, બાબરા 2920થી 3660, જામજોધપુર 3050થી 3791, ઊંઝા 3550થી 4481, જસદણ 3200થી 3850. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.